જી હા, નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડૉક્ટર ચતુર. શિયાળાની શરૂઆત થતાં જ વિદેશી પક્ષીઓનો જમાવડો ગુજરાતના આંગણે હોય છે. ખાસ કરીને શિયાળાની શરૂઆતમાં એટલે વિદેશી પક્ષીઓ ગુજરાતના મહેમાન બને છે કે જે તે વિસ્તારમાં બરફ છવાઈ જાય છે. જ્યાં જ્યાં પક્ષીઓ છે આશ્રય સ્થાન લે છે ત્યાં ત્યાં બરફ છવાઈ જાય છે. એટલે બરફ છવાવાના કારણે એમને જે ભોજન મળવું મુશ્કેલ છે અને સાથે સાથે વાત કરીએ તો ભોજનની સાથે સાથે જે વિસ્તાર છે તે આજુબાજુનો વિસ્તાર છે બરફમાં છવાઈ જતો હોય છે અને બરફના છવાયાના કારણે ત્યાં વિદેશી પક્ષીઓને જે તે વિસ્તાર રહે છે ત્યાં એમને મુશ્કેલ છે ખોરાક. અને આ ખોરાક મુશ્કેલના કારણે જ મિત્રો એ અહીંયા ખોરાક માટે કચ્છનું નાનું રણ હોય કે પછી અહીંયા આવેલું ખીજડીયા બર્ડ સેન્ચુરી હોય કે પછી અહીંયા જે વિસ્તાર આવેલું છે નળ સરોવર, આપણે અમદાવાદની બાજુમાં, ત્યાં નળ સરોવરમાં આશ્રય સ્થાન લે છે. આવા નાના મોટા અનેક અભ્યાર અભયારણ્યો છે અને પક્ષી અભયારણ્યોમાં એ લોકો આશ્રય સ્થાન લે છે. સાથે સાથે નાના તળાવોમાં ની વાત કરવામાં આવે તો નાના તળાવોમાં પણ એ આશ્રય લે છે અને અહીંયા પણ વિદેશી પક્ષીઓ આપણને જોવા મળે છે. જેમાં વિદેશી પક્ષીઓની વાત કરીએ તો પેલિકન્સ હોય, સુરખાબ હોય કે ફ્લેમિંગો જેને આપણે કહીએ છીએ, પેન્ટા સ્ટાર્ક હોય, આ બધા જ પક્ષીઓ છે ને જુદા જુદા વોટર બોડીના પક્ષીઓ હોય, એ તમામ પક્ષીઓ છે ને મિત્રો ગુજરાતમાં આવે છે અને ગુજરાતમાં પ્રજનનના હેતુથી આવે છે. અહીંયા આવે છે, એનો નેસ્ટ બનાવે છે અને ત્યારબાદ એ પ્રજનન થઈ અને એમના બચ્ચાઓ છે એની સાથે સાથે પોતાના વતન પરત ફરે છે. અને શિયાળાના ટેમ્પરેચરમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો શિયાળાનું જે ટેમ્પરેચર છે એ અહીંયા એનું એવરેજ બેલેન્સિંગ ટેમ્પરેચર હોય છે. જે તે વિસ્તારમાં જે તે જે તે પોતાના દેશમાં જ્યારે ટેમ્પરેચર હોય છે તે ઠંડુ હવામાન હોય છે અને આપણે અહીંયા જેવી શિયાળાની શરૂઆત થાય ઋતુની એટલે વિદેશી પક્ષીઓ અહીંયા આવે છે. આવવાની સાથે સાથે જ મિત્રો લાખોમાં ફ્લેમિંગો હોય કે પછી અન્ય પેન્ટા સ્ટાર્ક હોય કે પેલિકન્સ હોય, લાખોમાં કરોડોમાં પક્ષીઓ અહીંયા આવે છે. હા, મહત્વની વાત તો હું તમને કહેવી જ ભૂલી ગયો કે લુપ્ત થતી પ્રજાતિઓના, જેમ કે રાજસ્થાનમાંથી આવતા અહીંયા અલગ અલગ પક્ષીઓ હોય કે પછી અન્ય વિસ્તારોમાંથી જે લુપ્ત થતી પ્રજાતિઓ પણ અહીંયા જોવા મળે છે. અને બાજુમાં આવેલું વિસ્તારમાં વાત કરીએ તો જે અભયારણ્યો છે એમાં રેર બર્ડ પણ જોવા મળે છે. સાથે સાથે એને ટેગિંગ કરેલું હોય છે અને એની માવજત માટે મિત્રો ટેગિંગની સાથે સાથે એનું ઓબ્ઝર્વ પણ થતું હોય છે. દુર્ભાગ્ય આપણે એમ કહીએ કે યાયાવર પક્ષીઓના આશ્રય સ્થાન માટેના જે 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 સ્થળો છે ત્યાં ત્યાં થોડી એની કેર પણ જોવી જરૂરી. અને મહત્વની વાત કરીએ તો વિદેશી પક્ષીઓ જ્યારે આવે છે એની પાછળનો રહસ્ય એનું માત્ર ને માત્ર અહીંયા પ્રજનનના હેતુથી અને સાથે સાથે એને આસાનીથી ખોરાક મળી રહે તે માટેથી આવે છે. તેથી કરીને વિદેશી પક્ષીઓને અહીંયા ગમે છે. અને હા, હું એ તો તમને કહેવું ભૂલો કે સામંતસર તળાવની આજુબાજુમાં જે લાખોમાં ફ્લેમિંગો હોય કે પછી પેન્ટાસ્ટાર્ક હોય કે અન્ય birds હોય એ આશ્રય સ્થાન જે તે વખતે લે એવી સિચ્યુએશન પણ હતી. આજે આપણને માત્ર બે ચાર મોટા ટાપુ જેવા એટલે કે મોટા ઝાડ વૃક્ષો જોવા મળે છે. એમાં પેલિકન્સ, પેન્ટાસ્ટોર્ક હોય કે ફ્લેમિંગો હોય. ફ્લેમિંગો મહત્વની વાત કરીએ તો એ હાઇટ ઉપર આશ્રય સ્થાન નથી લેતું, પરંતુ પેન્ટાસ્ટાર્ક છે ને એ પોતાના એક ઝાડ ઉપર એટલે કે હાઇટવાળા જગ્યા ઉપર પોતાનો માળો બનાવે છે અને આ માળો બનાવવાની સાથે સાથે તેમાં પોતે ઈંડા મૂકે છે અને પછી બચ્ચાઓ બને છે. હા, તો પરિવારની વૃદ્ધિનો પણ સંદેશ એ અહીંયા આપી જાય છે. સાથે જ મેં કહ્યું એમ સેફ્ટી અનુભવવા માટે એ ચારે બાજુ વૃક્ષ હોય અથવા તો હાઇટનું જે હોય, પાણીના વિસ્તારમાં વૃક્ષ હોય, એની વચ્ચે હોય કે જે હાઇટવાળા વિસ્તારોમાં એ માળો બનાવે છે. જ્યારે ફ્લેમિંગોની વાત કરીએ ને તો એ જમીન ઉપર માટીનો માળો બનાવે છે. બેથી ત્રણ ફૂટ હાઇટના વિસ્તારમાં એ માટીનો માળો બનાવ્યા બાદ તેના ઉપર જ એ બેસી અને આસાનીથી ખોરાક લઈ શકે, આસાનીથી ખોરાક મેળવી શકે અને પોતાના બચ્ચાને ખોરાક આપી શકે એવી સિચ્યુએશનમાં, એટલે કે છીછરું પાણી હોય, બેથી ત્રણ ફૂટ હાઇટવાળા પાણીમાં એ પોતાનો માળો બનાવે છે. અને કચ્છના નાના રણમાં ઇતિહાસમાં સાક્ષી છે કે લાખો ફ્લેમિંગોએ નેસ્ટિંગ કરેલું છે અને એના બચ્ચાઓ પણ આપણે જોયા છે મિત્રો. એટલે આ વાત રહી કચ્છના નાના રણની કે પછી આજુબાજુ વિસ્તારના તળાવોની, પરંતુ ગુજરાતે આવેલા પક્ષી મહેમાનોની ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતના ઘણા બધા એવા સ્થળો છે જ્યાં આજે પણ જોવાલાયક છે. પછી ખીજડીયા બર્ડ સેન્ચુરી હોય કે પછી અહીંયા આવેલું કચ્છનું નાનું રણ હોય, એ તમામ જગ્યાઓએ મિત્રો પક્ષીઓ આશ્રય સ્થાન લે છે અને વિદેશી પક્ષીઓ આપણને જોવા પણ મળે. સાથે સાથે મેં કહ્યું એમ કે નળ સરોવરની આજુબાજુના વિસ્તારોમાં પણ પક્ષીઓ આશ્રય સ્થાન લે છે. એમાં મહત્વની વાત કરીએ તો કોમન ક્રેન અને ડોમિઝન ક્રેન, એટલે કે જે આપણે કુંજરડીનો સંદેશો વાત કરતા હતા ને, જે લોકગીતમાં પણ અન્ય સાહિત્યમાં કુંજરડીનો આપણને ઉલ્લેખ જોવા મળે છે. હા, એ લાખોમાં તમારે કુંજો જોવી હોય તો અત્યારે જ પહોંચી જાઓ નળ સરોવર. અને નળ સરોવરની આજુબાજુના વિસ્તારમાંથી અન્ય પક્ષીઓ તો છે જ, સાથે જ મેં કહ્યું એમ પેન્ટાસ્ટોર્ક હોય, પેલિકન હોય કે પછી સુરખાબ હોય અને રેર birds પણ ત્યાં જોવા મળશે. અને અહીંયા ગુજરાતે આવેલા વિદેશમાંથી સૌથી ઝડપી ઉડતું પક્ષી જેને કહેવાય પેલિગ્રીન ફાલ્કન, એ પણ અહીંયા આપણને રેર birds પણ જોવા મળે છે અને એ પણ ત્યાં પણ ઘણીવાર જોવા મળે છે અને કચ્છના નાના રણમાં પણ જોવા મળે છે. એટલે પક્ષી પ્રેમીઓ ડિસેમ્બરના અંતમાં ખાસ કરીને રજાના વેકેશનના મૂડમાં હોય તો તમે પહોંચી જાઓ. મેં ત્રણ લોકેશન આપ્યા ત્યાં ગુજરાતમાં, જ્યાં તમને પક્ષીઓનો જમાવડો જોવા મળશે અને વિદેશી પક્ષીઓના દર્શન થશે. અને એ ત્રણેય લોકેશન હજુ ફરી એકવાર રિપીટ કરી દઉં તો ખીજડીયા બર્ડ સેન્ચુરી છે જે જામનગર પાસે આવેલું છે, અહીંયા નળ સરોવર છે જે અમદાવાદ પાસે આવેલું છે, અને અહીંયા આપણી પાસે જ આવેલું કચ્છનું નાનું રણ, જે કચ્છનું નાનું રણ તરીકે ઓળખાય છે, ત્યાં સુરખાબનો પણ જમાવડો છે જ. એટલે આ રસ્તે જતા પક્ષીઓને તમે નિહાળો. અને અમે તમે હજુ સુધી નજર હળવદને લાઇક, શેર અને ફોલો ન કર્યું હોય તો આ ચેનલને ફોલો કરો આવા જ વીડિયો જોવા માટે. મને આપશો રજા. નમસ્કાર મિત્રો.